વીસ ઓવરમાં એકસો વીસ રન કરવાના હતા, એટલે એક બોલમાં ફક્ત એક જ રન. હવે આટલું તો થતું નથી અને તોય એમ કહેશે કે અમારે કાશ્મીર જોઈએ છે. jasprit bumrah, હાર્દિક પંડ્યા અને આપણા અક્ષર પટેલ, ગુજરાતીઓએ તો બાકી ધમાલ મચાઈ દીધી. પહેલા ગ્રીન કાર્ડ વાળા ભારતીયોએ હરાવ્યા હતા, હવે આધાર કાર્ડ વાળા ભારતીયોએ હરાવ્યા, અને હવે લાગે છે કે ભાઈ જો લાગ આવ્યો તો આઈએલટીએસ આપીને કેનેડા ગયેલા ભારતીયો પણ પાકિસ્તાનને હરાઈ દેશે. ભારતના બ્રહ્માસ્ત્ર, શું બોલિંગ કરે છે યાર, ગન બોલર છે ખરેખર. એક સમય ખરેખર એમ લાગ્યું હતું કે આ મેચ પાકિસ્તાન જીતી જશે, પણ જો તમે એક સાચા ક્રિકેટ ફેન છો તો તમને ભારત કરતા વધારે પાકિસ્તાન ઉપર ભરોસો હશે કે ભાઈ પાકિસ્તાન ગમે ત્યારે લોચા તો સો ટકા મારવાનું જ છે. આ જીત સાથે જ ભારતે તો સુપર આઠમાં જવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે અને પાકિસ્તાને પણ કદાચ ઘરે પાછા જવાની તૈયારીઓ શરૂ કરી દેવી જોઈએ. આ સિવાય મેચમાં શું થયું એ બધું જ જાણીશું આ વિડીયોમાં, પણ જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે હું તમારા માટે આ પ્રકારના informative અને ઇન્ટરેસ્ટિંગ વિડીયોઝ ગુજરાતી ભાષામાં લઈને આવતો રહું છું. હવે સૌથી પહેલા તો અભિનંદન અને કોંગ્રેચ્યુલેશન્સ દરેક ભારતવાસીઓને, કારણ કે ભારતના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ત્રીજી વખત ભારતના પ્રધાનમંત્રી તરીકેના શપથ લઈ લીધા અને એ જ દિવસે ભારતે પાકિસ્તાનને હરાવી નાખ્યું. એટલે આનાથી વિશેષ તો બીજું શું હોય? અબ કી બાર પાકિસ્તાન કી ફિર સે હાર. ખરેખર એઝ અ ક્રિકેટ ફેન જે મજા પાકિસ્તાનની હાર જોવામાં આવે છે એ મજા બીજી કોઈ મેચમાં નથી હોતી. એક બાજુ શપથવિધિ પતી અને એક બાજુ ન્યુયોર્કમાં વરસાદ પણ અટકી ગયો અને મેચ ચાલુ થવાની તૈયારીઓ થઈ ગઈ. હવે જો મેચની વાત કરીએ તો ટોસ સમયે એક ફની ઇન્સિડન્ટ જોવા મળ્યો. રોહિત શર્મા પોતાની ભૂલવાની આદત હજી સુધી ભૂલ્યા ના હોય એવું લાગે, કારણ કે ટોસ વખતે જે કોઈન હતો એ પોતાના ખીચામાં હોવા છતાં રોહિત શર્મા બાબર આઝમ પાસે માંગી રહ્યા હતા અને પછી એકદમ જ એમને યાદ આવી જતા બધા હસી પડ્યા હતા. હવે ટોસ કેટલો ઇમ્પોર્ટન્ટ હતો એ તો બધા લોકો જાણતા જ હતા અને આ ઇમ્પોર્ટન્ટ ટોસ પાકિસ્તાન જીતી ગયું હતું. આપણે ગઈકાલે જે રીલ બનાવી હતી એમાં પણ લખ્યું હતું કે ભાઈ વરસાદ પડવાની શક્યતા હતી અને આ પીચ ઉપર એક લો સ્કોરિંગ મેચ થાય એવી શક્યતાઓ હતી, એટલે એકસો ત્રીસ થી એકસો ચાલીસ રન થઈ જાય એટલે બહુ થઈ ગયું. એક બાજુ ઓવરકાસ્ટ કન્ડિશન, સ્વિંગ બોલિંગ માટે જોઈએ એવી પરફેક્ટ પરિસ્થિતિ અને પાકિસ્તાનના ચાર ધરખમ ફાસ્ટ બોલર, એટલે શરૂઆતમાં જ એવું લાગી ગયું હતું કે ભાઈ આજે ભારતની બેટિંગની અઘરી કસોટી થવાની છે. અને મેચ ચાલુ થઈ એટલે શરૂઆત પણ કંઈક એવી જ રહી. વીસ રનમાં તો ભારતની બે વિકેટ પડી ગઈ, એ પણ વિરાટ કોહલી અને રોહિત શર્મા. વિરાટ કોહલીનું ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં પાકિસ્તાન સામે રેર ફેલિયર જોવા મળ્યું અને આ બંને ઓપનર્સના આઉટ થતાની સાથે જ મેદાન ઉપર આવી ગયા રિષભ પંત. રિષભ પંત પાસે જો એક વસ્તુ ગોડ ગિફ્ટ મળી હોય તો એ છે ડેરિંગ. તમે ગમે તેવી પરિસ્થિતિમાં જોશો, રિષભ પંતનું ડેરિંગ તો તમને સો ટકા જોવા મળશે. હવે ડેરિંગ એ એક એવી વસ્તુ છે કે જે દોધારી તલવાર જેવું છે. જો તમારા નસીબ સારા હોય તો તમે એ જ તલવારથી તમારા ઓપોઝિશન્સને કાપી નાખો છો, પણ જો તમારા ક્યારેક નસીબ સારા ના હોય તો કદાચ તમે એ જ તલવારની ધારથી તમે પણ કપાઈ જાઓ છો. પણ હવે આ તો ક્રિકેટ છે, સ્પોર્ટ્સ છે, એટલે પેલું કહેવાય છે ને કે ભાઈ રિસ્ક તમે લેશો તો જ તમને રિવોર્ડ મળવાનો છે. ભલે શરૂઆતમાં રન નતા થઈ રહ્યા, પ્રોપરલી બેટ ઉપર ટાઈમ નતું થઈ રહ્યું, તેમ છતાં રિષભ પંત પોતાના અલગ અલગ પ્રયાસો કરી રહ્યા હતા કે ભાઈ ગમે તેમ કરીને રન બની જાય. અને પડતા લડતા ઝઘડતા રિષભ પંતે છેવટે એકત્રીસ બોલમાં બેતાલીસ રનની બહુમૂલ્ય ઇનિંગ રમી નાખી અને તેઓ આખી ભારતીય ઇનિંગના સૌથી હાઈએસ્ટ રન સ્કોરર હતા. રિષભ પંત સાથે સ્ટાર્ટિંગમાં મેદાન ઉપર ઉતર્યા હતા અક્ષર પટેલ. આમ તો નંબર ચાર ઉપર જનરલી સૂર્યકુમાર યાદવ બેટિંગ કરવા આવે છે, પરંતુ ગઈકાલની મેચમાં કદાચ સૂર્યકુમાર યાદવનું પાકિસ્તાન સામેનું પાસ્ટ પરફોર્મન્સ જોઈને ભારતીય ટીમે અક્ષર પટેલને બેટિંગ કરવા મોકલ્યા અને એવી પ્રેશર સિચ્યુએશનમાં પણ અક્ષર પટેલે આવીને બાર બોલમાં બે ચોગ્ગા અને એક છગ્ગા સાથે વીસ રનની એક નાની પરંતુ ઇમ્પેક્ટફુલ ઇનિંગ રમીને. ઓફકોર્સ, જ્યારે રિષભ પંત બેટિંગ કરી રહ્યા હતા ત્યારે પાકિસ્તાનીઓએ બે ત્રણ કેચ પણ છોડ્યા, પણ હવે કેચ છૂટવાની વાત તો જ્યારે આપણે પાકિસ્તાનની મેચ હોય ત્યારે તો ખાસ ના જ કરવી જોઈએ, કારણ કે એ તો એમનું હવે રેગ્યુલર થઈ ગયું છે. પાકિસ્તાનની મેચ હોય અને જો એક બે કેચ ના છૂટ્યા હોય તો એમાં કંઈ નવાઈ નથી. અને આ વખતે તો વળી એ લોકો ક્રિકેટની જગ્યાએ આર્મીમાં ટ્રેનિંગ કરીને આવ્યા હતા, એટલે કદાચ એમાં આવું કેચ વેચ પકડવાનું નહીં શીખવાડ્યું હોય. એટલે રિષભ પંત અને અક્ષર પટેલ આ બે જ પ્લેયર એવા હતા ભારતની આખી લાઇનઅપમાં કે જેમણે પંદર ઉપર રન માર્યા હતા. બાકી એના સિવાય સૂર્યકુમાર યાદવ, શિવમ દુબે, હાર્દિક પંડ્યા કે પછી રવિન્દ્ર જાડેજા, આ ચારમાંથી કોઈ પણ દસ રન ઉપર મારી શક્યું ન હતું. તો એક પછી એક બધી વિકેટો પડતી ગઈ અને પહેલી વાર ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતની ટીમ પાકિસ્તાન સામે ઓલ આઉટ થઈ ગઈ. હવે પાકિસ્તાનને જીતવા માટે એકસો ઓગણીસ રનનો ટાર્ગેટ હતો. આ જોઈને ઘણા બધા ક્રિકેટ ફેન્સને એવું લાગ્યું કે ભાઈ, જેમ બે હજાર એકવીસના ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં બાબર આઝમ અને રિઝવાને ભેગા થઈને એકલા હાથે આખી મેચ પતાવી દીધી હતી, એમ કદાચ આ વખતે પણ એવું થઈ શકે, કારણ કે બોલિંગ લાઇનઅપ પણ ઓલમોસ્ટ સિમિલર જ હતી. પરંતુ જસપ્રીત બુમરાહ, હાર્દિક પંડ્યાના દિમાગમાં કંઈક અલગ જ પ્લાન ચાલી રહ્યા હતા. પીચ પણ બેટિંગ કરવા માટે એટલી સહેલી ન હતી. બાબર આઝમ અને રિઝવાને પાકિસ્તાનને એક સારી શરૂઆત તો જરૂર અપાઈ દીધી, પરંતુ જસપ્રીત બુમરાહના આવતાની સાથે જ બાબર આઝમની વિકેટ પડી ગઈ અને ત્યારબાદ રેગ્યુલર ઇન્ટરવલે ભારતના બોલર્સ પાકિસ્તાનની વિકેટો પાડતા રહ્યા કે જેથી કરીને પાકિસ્તાન ઉપર સતત પ્રેશર બનતું રહ્યું હતું. પાકિસ્તાન માટે એક બાજુ મોહમ્મદ રિઝવાન સો ટકા ઊભા હતા, પરંતુ તેઓ જોઈએ એવા ઇન્ટેન્શન સાથે બેટિંગ ન કરી રહ્યા હતા. એટલે એક સમયે પાકિસ્તાનની ટીમ અગિયાર ઓવરમાં છાસઠ રન સુધી પહોંચી ગઈ હતી અને તેમની ફક્ત બે જ વિકેટો પડી હતી. પણ તેમ છતાં ભારતીય બોલિંગનો કમાલ જુઓ કે પાકિસ્તાન વાળા ઓલ આઉટ પણ ના થયા અને એકસો પંદર રનથી ઉપર પણ રન ના કરી શક્યા. જસપ્રીત બુમરાહે ચાર ઓવરમાં ચૌદ રન આપીને ત્રણ વિકેટ લીધી. હાર્દિક પંડ્યાની વાત કરીએ તો હાર્દિક પંડ્યાએ ચાર ઓવરમાં ચોવીસ રન આપીને બે વિકેટ લીધી. હાર્દિક પંડ્યા પણ ભલે બેટિંગમાં થોડા ફેલ રહ્યા હતા, પરંતુ બોલિંગમાં તેમની ધાર આ વખતે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં જોવા મળી રહી છે. મિડલ ઓવર્સમાં જે વચ્ચે વિકેટો લેવાનું કામ છે એ આ વખતે હાર્દિક પંડ્યા સારી રીતે કરી રહ્યા હોય એવું લાગે છે. આજની મેચમાં પણ તેમણે શાદાબ ખાન અને ફખર ઝમાન જેવા ડેન્જરસ બેટ્સમેનને આઉટ કરીને ભારત માટે બહુ જ સારું કોન્ટ્રીબ્યુશન આપ્યું હતું. સો ઓવરઓલ આપણી ભારતની ટીમમાં બોલિંગ ડિપાર્ટમેન્ટની વાત કરીએ તો ગુજરાતીઓનો દબદબો જોવા મળી રહ્યો છે. જસપ્રીત બુમરાહ, હાર્દિક પંડ્યા અને અક્ષર પટેલ. પણ at the end of the day બોલિંગના hero રહ્યા જસપ્રીત બૂમ બૂમ બુમરાહ. ભાઈ, આ ખેલાડી ખરેખર અલગ છે. તમે કોઈ બી પીચ આપી દો, કોઈ બી કન્ડિશન આપી દો, કોઈ બી દેશ આપી દો, પણ જસપ્રીત બુમરાહ ભારત માટે હાથ ઊંચો કરીને ઊભા ના હોય એવું ક્યારેય નથી બન્યું. જસપ્રીત બુમરાહનું પરફોર્મન્સ આપણે વન ડે વર્લ્ડ કપમાં પણ જોયું હતું અને હવે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં પણ બંને મેચમાં પ્લેયર ઓફ the match રમીને જસપ્રીત બુમરાહ પોતાની ધાર સાબિત કરી રહ્યા છે. એટલે જ તો હું જસપ્રીત બુમરાહને હવે ભારતનું બ્રહ્માસ્ત્ર જ કહું છું કે ભાઈ, જ્યારે જ્યારે એવું લાગે કે ભાઈ ભારતની ટીમ સંકટમાં છે અને વિકેટો નથી પડી રહી, તો ત્યારે બ્રહ્માસ્ત્ર કાઢીને છોડી દો, જસપ્રીત બુમરાહ સો ટકા તમને વિકેટ લઈને તો આપશે. એટલે ઓવરઓલ પાકિસ્તાનની ટીમ વીસ ઓવરમાં ફક્ત એકસો તેર રન જ કરી શકી અને છેવટે છ રનથી મેચ હારી ગઈ. એટલે ફરી એક વખત ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતીય ટીમનો દબદબો અને ડોમિનેશન જોવા મળ્યું. હવે જો પોઈન્ટ ટેબલની વાત કરીએ તો આ જીત સાથે ભારતની ટીમ આપણા ગ્રુપમાં સૌથી ટોપ ઉપર આવી ગઈ છે. એટલે ભારતનું તો ટોપ એટમાં પહોંચવું ઓલમોસ્ટ કન્ફર્મ છે, કારણ કે હવે બાકીની બે મેચો યુએસએ અને કેનેડા સામે છે, તો એ બંનેમાંથી તો એક પણ મેચ ભારત હારે એવું મને લાગતું નથી. પણ જો પાકિસ્તાનની વાત કરીએ તો બંને મેચો હારીને હજુ સુધી પાકિસ્તાનનું ખાતું ખુલ્યું નથી, એટલે એમના માટે હવે સુપર એટમાં પહોંચવું એ થોડું અઘરું થઈ રહ્યું છે. જો કદાચ સુપર એટમાં પહોંચવું પણ હશે તો એમને હવે ચાર પોઈન્ટ સાથે યુએસએની ટીમનો શું રન રેટ છે, યુએસએની ટીમના શું પોઈન્ટ છે, આ બધી વસ્તુઓ ઉપર ધ્યાન રાખવું પડશે. એટલે હવે પાકિસ્તાનની ટીમ એ ફક્ત પોતાના પરફોર્મન્સ પર જ નહીં, પરંતુ કુદરતના નિઝામ ઉપર આધારિત થઈ ગઈ છે, જે આપણે જનરલી બધી જ આઈસીસી ટુર્નામેન્ટમાં થતું જોયું. તો કઈ નહીં, પાકિસ્તાન તો પાછું ઘરે જતું રહેશે, પરંતુ આપણે સુપર એટમાં પહોંચીને આ વખતે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ઘરે લાવવાનો છે. કેવો લાગ્યો વીડિયો એ મને તમે કોમેન્ટમાં લખીને ખાસ જણાવજો. બાકી આ સિવાય તમારા જો કોઈ સવાલ હોય તો એ પણ તમે કોમેન્ટમાં નીચે શેર કરી શકો છો. બાકી ક્રિકેટને લગતા આવા જ ઇન્ટરેસ્ટિંગ અને informative videos Gujarati ભાષામાં જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ આપણે ફરી એક વખત આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.